તો આ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એવી VS Solutionsની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણું 17મું કાવ્ય છે ચિત્ત શું સિદ્ધને ચિંતા ધરે, એનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે મિત્રો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો પહેલાં જોઈએ સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલો, કવિ ચિત્તમાં શું ધરવાને બદલે શ્રી કૃષ્ણનું ધ્યાન ધરવાનું કહે છે? તો આવશે ઓપ્શન નંબર સી, ચિંતા. બીજો, શું કરવાથી જીવનના લખ 84 જન્મમાં ચક્રોનું ફળ અટકે છે? તો આવશે ઓપ્શન નંબર એ, 9 માસ સુધી ગર્ભમાં શ્રી કૃષ્ણનું ધ્યાન કરવાથી. ત્રીજો, કવિના કયા મુજબ સંતાપ કે ચિંતા કરવાથી શું થતું નથી? તો આવશે ઓપ્શન નંબર ડી, કાર્ય સિદ્ધ થતું નથી. ચોથો, કાવ્યમાં સ્વાભાવિક કે સહેજ રીતે જનાર વસ્તુ યથાસ્થાને જાય છે તે માટે કઈ ઉદાહરણ આપેલ છે? તો આવશે ઓપ્શન નંબર એ, હાથી દ્વારા કોળું ગળવાનું. પાંચમો, કાવ્ય મુજબ ઉપનિષદ આપણને શું સૂચવે છે? તો આવશે ઓપ્શન નંબર બી, તે જે વિચાર્યું નહીં હોય તે થશે. આગળ જઈએ, ખાલી જગ્યા આપણે પૂરવાની છે, ઉપર કૌંસમાં આપેલા છે શબ્દો વડે. પહેલો, સ્થાવર ખાલી જગ્યા જડ ચેતનમાં માયાળુ બળ ઠરે, તો આવશે જંગમમાં. બીજો, માયાનું આવરણ કર્યું ત્યારે લખ 84 ફરે. ત્રીજો, ધણીનો ધાર્યો મનસૂબો કર બ્રહ્માથી ન ફરે. ચોથો, એમાં ફેર પડે નહીં કોઈથી, સિદ્ધ કુટાઈ તું મરે. પાંચમો, થવાનું અણચિંતવ્યું થાશે ઉપનિષદ ઓચરે. હવે છે ત્રીજો, નીચેના વાક્યો ખરા છે કે ખોટા જણાવો. પહેલો, માયાના બંધનમાંથી મુક્ત થવા શ્રી કૃષ્ણનું સ્મરણ કરવાનું કહેવામાં આવ્યું છે, સાચું વિધાન છે. બીજો, પરમાત્મા શ્રી કૃષ્ણનું ધાર્યું થતાં શંકર અને બ્રહ્મા રોકી શકે છે, તો આવશે ખોટું. ત્રીજો, દરેક જીવની દોરી પરમાત્મા શ્રી કૃષ્ણના હાથમાં છે, તો આવશે ખરું. ચોથો, માણસનું ધાર્યું થાય તો તે દુઃખનો સંચય કરે અને સુખનો નાશ કરે, તો આવશે ખોટું. પાંચમો, આપણને જીવનમાં જેટલું મળવાનું હોય તેના કરતાં વધારે મહેનત કરવાથી મળે છે, તો વિધાન પણ કેવું છે? ખોટું છે. આગળ વધીએ. આગળ છે એક એક વાક્યમાં જવાબ લખો. પહેલો, લખ 84 એટલે શું? તો લખ 84 એટલે 84 લાખ જન્મો. તેનો અર્થ એ છે કે દરેક આત્મા વિવિધ યોનિઓમાં 84 લાખ જન્મોનું ચક્ર ફરે છે. બીજું, શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી શું થાય છે? તો શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી જન્મ મરણનો ભય દૂર થાય છે. ત્રીજો, કાવ્યમાં કોના પર ભરોસો રાખવા કહ્યું છે, શા માટે? તો કાવ્યમાં પરમાત્મા પર ભરોસો રાખવા કહ્યું છે, કારણ કે એમનું જ ધાર્યું થાય છે, આપણા પ્રયત્નો વ્યર્થ છે. ચોથો, કવિને મતે આપણે કયું અજ્ઞાન રાખીએ છીએ? તો કવિને મતે આપણે એ અજ્ઞાન રાખીએ છીએ કે બધું આપણા નિયંત્રણમાં છે, જ્યારે ખરેખર તો બધું પરમાત્માના નિયંત્રણમાં છે. પાંચમો, માયાનું બળ શામાં રહેલું છે? તો સ્થાવર હોય કે જંગમ તથા જડ હોય કે ચેતના, આ દરેકમાં માયાનું બળ રહેલું છે.
છઠ્ઠો, કાવ્યમાં કોનું ધાર્યું થવાનું કહેવામાં આવ્યું છે? તો કાવ્યમાં આપણા સૌના ધણી અર્થાત પરમાત્મા શ્રી કૃષ્ણનું ધાર્યું થવાનું કહેવામાં આવ્યું છે. સાતમો, મનુષ્યને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ કેવી રીતે મળે છે? તો મનુષ્યને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ કૃષ્ણના સ્મરણથી મળે છે. હવે છે બે ત્રણ વાક્યમાં જવાબ લખો. પેલો, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે એવું શા માટે કહ્યું છે? તો ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે એવું કવિએ એટલા માટે કહ્યું હશે કે આપણે વ્યર્થ ચિંતા કરીએ છીએ. કવિ કહે છે કે પરમાત્મા જે કરે છે તે જ થાય છે, તેથી આપણે ચિંતા કરવાની જરૂર નથી. બીજો છે, દોરી સર્વની એના હાથમાં, આ પંક્તિનો અર્થ શું છે? તો જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ આન્સર અહીં આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સંપૂર્ણ પ્રશ્નનો આન્સર જે છે એકવાર વાંચીને લખી દેવાનો છે. ત્રીજો છે, કાવ્યમાં આપેલ શ્રી કૃષ્ણ શ્રીફળમાં મીઠું જળ ભરવાનું ઉદાહરણ શું દર્શાવે છે? એનો પણ સંપૂર્ણ આન્સર છે, જોઈ શકો છો, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. આગળ ચોથો છે, તારું ધાર્યું થાતું હોત તો સુખ સંચય દુઃખ હરે, આ પંક્તિનો અર્થ શું છે એ તમારે જણાવવાનો છે. જોઈ શકો છો, એનો પણ આન્સર તમને આપેલો છે. આગળ પંક્તિનો સાચો અર્થ આપેલ વિકલ્પમાંથી દર્શાવવાનો છે. પેલો, સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાળુ બળ ઠરે, તેમાં શું આવશે? ત્રીજો, કે માયાની સામે જડ કે ચેતનનું કંઈ ઉપજતું નથી. બીજો, તું અંતર ઉદ્વેગ ધરે તેથી કારજ શું સરે, તેમાં આવશે પહેલો, તું દિલમાં વ્યાકુળ બને તેનાથી કાર્ય થઈ જતું નથી. ત્રીજો, જેનું જેટલું જે જમ્ય કાળે તે તેને કર ઠરે, તેમાં આવશે જેના ભાગ્યમાં જે મળવાનું હોય તે યોગ્ય સમયે તેના હાથમાં આવે છે. ચોથો, તારું ધાર્યું થતું હોય તો સુખ સંચે દુઃખ ફરે, તેમાં આવશે જો તારી ઈચ્છા મુજબ થતું હોય તો સુખ જ ભેગું કરે અને દુઃખને દૂર કરે. હવે છે કાવ્યના આધારે કોષ્ટકમાં વિગતો ભરો. શું અને ક્યાં અને ક્યારે? તો છે ઠરે માયાનું બળ, તો આવશે સ્થાવર જંગમ જડ ચેતનમાં. યા છે હરે જન્મ મરણનો ભય, તો આવશે શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ. ધરે શ્રી કૃષ્ણનું ધ્યાન, તો આવશે 9 માસ ગર્ભમાં. ફરે લખ 84, તો આવશે માયાળું આવરણ કર્યું, માયાનું આવરણ કર્યું. ભરે ભરાવેલું ડગલું, તો આવશે દોરી સર્વની એના હાથમાં. આગળ છે જુદા પડતા શબ્દો છેકી દેવાના છે. તો પહેલામાં કાળજી છેકાઈ જશે, બીજાની અંદર લક્ષ, ત્રીજાની અંદર બૂમ, તો ચોથાની અંદર પગલું. જોડણી સુધારીને લખો, તો જોઈ શકો છો જોડણી સુધારીને આપેલી છે કૃષ્ણ, ચંદ્ર, પછી છે ઉદ્વેગ, મનસુબો, શ્રીફળ ને ઉપનિષદ. હવે છે બે બે સમાનાર્થી લખો. ચિંતા તો ફિકર અને કાળજી, જડ તો નિર્જીવ અને સ્થૂળ, ચેતન તો સજીવ અને ચૈતન્યશીલ, ધ્યાન તો લક્ષ્ય અને એકાગ્રતા, ઉદ્વેગ તો વ્યાકુળતા અને ગભરાટ, કારજ તો થશે કાર્ય અને કામ, મનસુબો તો વિચાર અને ધારણા, ગજ તો હાથી અને કુંજર, સ્વર તો અવાજ અને સૂર, મૂળ તો થશે અસલ અને પહેલાનું.
વિરુદ્ધાર્થી શબ્દ સ્થાવર તો જંગમ, જડ તો ચેતન, બળ તો નિર્બળ, જન્મ તો મરણ, ધ્યાન તો બે ધ્યાન, આવરણ તો અનાવરણ, જનાવર જનાર તો આવશે આવનાર, દુઃખ તો સુખ તો દુઃખ, અજ્ઞાન તો જ્ઞાન. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે કે એક ઠેકાણેથી બીજા ઠેકાણે ખસી શકે એવું, તો આવશે જંગમ. બીજો 84 લાખ જન્મોનું ચક્ર, તો આવશે લખ 84. ખસી શકે નહીં તેવું, તો આવશે સ્થાવર. જંત્ર વગાડનાર, તો આવશે જંત્રી. સૃષ્ટિની ઉત્પત્તિ કરનાર, તો આવશે બ્રહ્મા. આગળ છે રૂઢિપ્રયોગના અર્થ. બળ ઠરવું તો આવશે બળ કે શક્તિ જોવા મળવા. કર ઠરવો તો આવશે પ્રાપ્ત થવું, નસીબમાં હોવું. હવે છે અર્થભેદ લખવાનો છે. ચિત્ત તો થશે જ્ઞાન અને ચેતના. બીજું ચિત્ત થશે પેટ, પીઠ પર પડેલું ચત્તું. પાણી તો થશે જળ. પ્રાણી તો થશે જીવ, જાનવર. ધાન તો થશે અનાજ. ધ્યાન તો થશે લક્ષ્ય. આગળ જોઈએ અંતર તો થશે અવકાશને છેટું. પછી જે અત્તર તો થશે સુગંધીદાર પદાર્થનો અર્ક. પછી જે ડગલું તો બે પગ વચ્ચેનું અંતર ને પગલું તો પગના તળિયાની છાપ. ગજ તો થશે હાથી, ગંજ તો થશે ઢગલો. કોળું તો થશે એક ફળ ને કોરું તો થશે સૂકું, જે ભીનું ન હોય તેને. ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે, જે જોઈ શકો છો ધ્વનિ ઘટકો તમને આપેલા છે છૂટા પાડીને. ચિત્ત, સ્થાવર, મનસુબો અને કૃષ્ણ. ધ્વનિ ઘટકો જોડવાના છે. તો પહેલું જે છે એ છે વસ્તુ, બીજામાં આવશે 84, ત્રીજામાં આવશે જંત્રી, ચોથામાં આવશે સ્મરણ. શબ્દકોશના ક્રમમાં ગોઠવાના છે, એમાં આવશે અજ્ઞાન, ઉપનિષદ, જંગમ, ડગલું, મનસુબો ને સિદ્ધ. પ્રવૃત્તિ છે, જોઈ શકો છો, એ તમારે પ્રવૃત્તિના પણ સંપૂર્ણ આન્સરો તમને આપી દીધેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતી વિષયની અંદર 17મું કાવ્ય જે છે એનું સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ભારત માતા કી જય.